દિવાળી પર્વની હાર્દિક શુભકામનાઓ. રાષ્ટ્રીય પાર્ટી કોંગ્રેસના જત અલીમામદભાઈ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ, દયાપર તરફથી સંપૂર્ણ લખપત તાલુકા અને સમગ્ર દેશવાસીઓને દિવાળી પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે જ મારા મિત્ર સાથી કુંભાર ઇબ્રાહીમભાઈને લખપત તાલુકા કોંગ્રેસ અધ્યક્ષ બનવા બદલ હાર્દિક અભિનંદન. ઉત્તરોત્તર પ્રગતિ કરો અને સર્વ સમાજના નાના મોટા કાર્યોને વેગ આપો. પાર્ટીનું નામ ઊંચું કરો. કોંગ્રેસ પરિવાર તરફથી સૌને આશીર્વાદ. દિવાળી કાવ્ય વિકાસ સાથે. દિવાળી આરી ઉજળી સૌની વારી, પ્રગતિનો દીવો ઝગમગાવે પારી. સમૃદ્ધિ, ખુશી અને શાંતિ ભરે ઘરો, સપના સજાવા નવા આશાના તારાઓ. શુભકામના અને વિકાસ સાથે આ દિવાળી લાવે દરેક માટે ખુશીઓની બહાર.